નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Sarva Pitru Amavasya 2025, સર્વ પિતૃ અમાસ પર સૂર્યગ્રહણ, શ્રાદ્ધ કરવું કે નહીં, જાણો તર્પણ વિધિ અને મુહૂર્ત. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. Sarva Pitru Amavasya 2025 date. સર્વ પિતૃ અમાસનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે તમામ પૂર્વજોને શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણ સાથે વિદાય આપવામાં આવે છે. પંચાંગ અનુસાર ભાદરવી અમાસને સર્વ પિતૃ અમાસ કહેવાય છે. આ તિથિ પિતૃપક્ષનો છેલ્લો દિવસ હોય છે. સર્વ પિતૃ અમાસ પર ઘરના બધા પૂર્વજોનું શ્રાદ્ધ કરવાનું વિશેષ મહત્વ હોય છે. ખાસ કરીને જે પૂર્વજોની મૃત્યુની તિથિ ખબર નથી અથવા કોઈ કારણસર મૃત્યુ તિથિ પર શ્રાદ્ધ કરી શકાયા નથી, તેવા પિતૃઓનું આ તિથિ પર પિંડદાન અને તર્પણ કરી શકાય છે. આથી તેને સર્વ પિતૃ અમાસ કહેવાય છે. આ વખતે સર્વ પિતૃ અમાસ પર સૂર્યગ્રહણ છે, તેથી તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ કરવું કે નહીં તે બાબતે લોકો મૂંઝવણમાં છે. ચાલો જાણીએ વિગતવાર માહિતી. સર્વ પિતૃ અમાસ અને સૂર્યગ્રહણ 2025. સર્વ પિતૃ અમાસ પિતૃપક્ષ છેલ્લો દિવસ હોય છે. હિન્દુ પંચાંગ અનુસાર ભાદરવી અમાસને સર્વ પિતૃ અમાસ કહેવાય છે. આ વખતે 21 સપ્ટેમ્બર 2025ના રોજ સર્વ પિતૃ અમાસ છે અને બહુ ખાસ માનવામાં આવે છે, કારણ કે વર્ષનું બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ પણ આ દિવસે થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં સવાલ ઊભો થાય છે કે આ દિવસે શ્રાદ્ધ કરવું શુભ છે કે નહીં? ચાલો જાણીએ તેની તારીખ, શુભ સમય અને તર્પણનું મહત્વ.
સર્વ પિતૃ અમાસ ક્યારે છે? પંચાંગ મુજબ ભાદરવી અમાસ તારીખ 21 સપ્ટેમ્બર 2025 ના રોજ રાત્રે 12:16 વાગ્યાથી શરૂ થશે અને 22 સપ્ટેમ્બર 2025 સુધી સવારે 1:23 વાગ્યા સુધી રહેશે. આમ ઉદય તારીખ અનુસાર સર્વપિતૃ અમાસ 21 સપ્ટેમ્બર 2025ના રોજ ઉજવવામાં આવશે. સર્વ પિતૃ અમાસ શુભ મુહૂર્ત આ મુજબના રહેશે. સવારનું મુહૂર્ત 11:50થી 12:58, રોહિણી નક્ષત્ર બપોરે 12:38થી 1:27. સૂર્યગ્રહણ પર તર્પણ, શ્રાદ્ધ અને પિંડદાન કરી શકાય કે નહીં? વર્ષનું છેલ્લું અને બીજું સૂર્યગ્રહણ 21 સપ્ટેમ્બરના રોજ થવાનું છે, જે ભારતીય સમય મુજબ રાતે 11 વાગ્યાની આસપાસ શરૂ થશે અને વહેલી સવારે 3:23 સુધી ચાલશે. 21 તારીખે દિવસમાં સૂર્યગ્રહણ થવાનું નથી. આવી સ્થિતિમાં તમે સર્વપિતૃ અમાસ પર તર્પણ, શ્રાદ્ધ અને પિંડદાન પણ કરી શકાય છે. સર્વપિતૃ અમાસ પર સોનું શ્રાદ્ધ કરવામાં આવે છે. સર્વપિતૃ અમાસના દિવસે તમામ પૂર્વજોનું તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ કરવું અતિ પુણ્યદાયી હોય છે. ખાસ કરીને જે લોકો તેમના પૂર્વજોની મૃત્યુની તિથિ જાણતા નથી તેમના માટે આ તિથિ પર શ્રાદ્ધ કરી શકાય છે. સર્વપિતૃ અમાસ પર શ્રાદ્ધ કરવાથી પૂર્વજોના આત્માને શાંતિ અને તૃપ્તિ પણ મળી શકે છે. સર્વપિતૃ અમાસ પર ઘરે તર્પણ કેવી રીતે કરવું? સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને આખા દિવસ માટે સંકલ્પ લો. સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરીને દેવી દેવતાઓની પૂજા કરો. બપોરે 12 વાગ્યાની આસપાસ દક્ષિણ દિશા તરફ મોં રાખી જમીન પર નીચે બેસો. તાંબાના વાસણમાં જવ, તલ, ચોખા, ગાયનું કાચું દૂધ, સફેદ ફૂલો, ગંગાજળ અને શુદ્ધ પાણી મિક્સ કરો. દુર્વા ઘાસ હાથમાં લો અને તમારા અંગૂઠા વડે પિતૃઓને જળ અર્પણ કરો. 11 વખત જળ અર્પણ કરો અને પૂર્વજોનું ધ્યાન કરો.
બપોરે 12 વાગ્યાની આસપાસ દક્ષિણ દિશા તરફ મોં રાખી જમીન પર નીચે બેસો. તાંબાના વાસણમાં જવ, તલ, ચોખા, ગાયનું કાચું દૂધ, સફેદ ફૂલો, ગંગાજળ અને શુદ્ધ પાણી મિક્સ કરો. દુર્વા ઘાસ હાથમાં લો અને તમારા અંગૂઠા વડે પિતૃઓને જળ અર્પણ કરો. 11 વખત જળ અર્પણ કરો અને પૂર્વજોનું ધ્યાન કરો. ગાયના છાણ બાળો, પછી ગોળ અને ઘીની આહુતિ આપો. ખીર અને પૂરીનો ભોગ ધરાવો. ગાય, કૂતરા, કાગડા, કીડીઓ અને પૂર્વજો માટે ભોજનની થાળી અલગ કાઢો. બ્રાહ્મણ કે જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવો અને દક્ષિણા આપો. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.